જય મુરલીધર મિત્રો, કેમ છે બધા? મજામાં જશો એવી આશાથી ફરી ચાલુ કરું છું એક નવો વ્લોગ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સહી વાડીએ બપોરના વાગી ગયા છે 3:30 અને ભાઈ વરસાદે એક પાણીનું કાયદેસરનું ગૌણ કરી થાય એવું થઈ ગયું છે. વરસાદ જો પાણી હાલતા થઈ ગયા છે, પસાટે પાણી જો એ ધમ બાઈને નીહરી ગયું છે. હાથી હાકેલ વગરનું હતું ને એમાં પાણી હાલતું થઈ ગયું છે. હાથી હાકેલી હતી માંડવી, એમાં પાણી હાલતું થવાની તૈયારીમાં હતું અને વરસાદ અત્યારે સારો એવો પડી ગયો, પાણીનો ફાયદો કરે એવું પડતું થઈ ગયું છે. જ્યાં બધે આ ક્યારા ભરાઈ ગયા છે કાયદેસર પાણીના. અને આપણે દવા છાંટતા હતા, ખડની દવા છાંટતા હતા અને હજી ઝરમર ઝરમર વરસે છે. આ ભાગ ખુલ્લો થઈ ગયો છે અને આ ભાગ હજી આખો પેક છે, એમાં વરસાદ પડતો હોય છે. જો કે એ અહીંથી વરસ તો વરસ તો ગયો નહીં હશે. આ બધું પાણી ક્યારામાં ફૂલ પાણી ભરાઈ ગયું, જોઈ લ્યો. વરસાદ સારો એવો કામ કરી ગયું. જોકે અમારે અહીંયા ઉપલેટા તાલુકાની અંદર, ઉપલેટા તાલુકાનું ગામ છે મારું, અહીંયા અમારે આ ત્રીજો દિવસ છે વરસાદનો. મતલબ એક ધારો નથી આવતો. બપોર પહેલાં આવ્યો હોય તો બપોર પછી ના આવે, બપોર પછી આવ્યો હોય તો બપોર સવારમાં ના આવે. એવી રીતે પરમ દિવસે પણ આવ્યો તો એક પાણીનો ફાયદો થઈ ગયો. કાલે પણ આવ્યો તો બપોરે અને આજે પણ બપોરે ટૂંકમાં 2:45 વાગ્યાની આસપાસ આવી ગયો છે અને કાયદેસર વ્યવસ્થિત વરસાદ થઈ ગયો છે. એક પાણીનો ફાયદો થાય ને એવો વરસાદ થઈ ગયો છે. જ્યાં ધોરિયામાં પાણી ભર્યા છે હજી અને ખાતર પોતર નાખવા હોય, ખડની દવાઈઓ છાંટવા હોય ને એમાં રિઝલ્ટ આવે, ખાતર લાગી જાય એવો વ્યવસ્થિત સારામાં સારો વરસાદ થઈ ગયો છે. જે અત્યારે ખેડૂતો એક મૂંઝવણમાં હતા કે જે આજથી 3 દિવસ પહેલાં જે વરાપ હતી, જે આપણે આજથી 3 દિવસ પહેલાં જે વરાપ હતી ને 8થી 9 દિવસની વરાપ હતી, વરસાદે વિરામ લીધો હતો અને ખેડૂતો એવી મૂંઝવણમાં હતા કે જે પાક છે ને હજી કાચો કહેવાય, પાકને પાણીની જરૂર પણ હતી અને જરૂર નહોતી પણ. નીચે હજી ગારો હતો, ઉપરનો ભાગ જે છે ને તરી ઉપરનો જે ભાગ, આ ઉપરનો ભાગ એકદમ કડક થઈ ગયો હતો. એ કડક થઈ ગયો તો એને હિસાબે મોલને ક્યાંક ને ક્યાંક થોડી ઘણી ઓલું થતું હતું કે પાણી પિયત આપવું કે ના આપવું. ખેડૂતો વિચારતા હતા કે પાણી પવાય કે ના પવાય. પાણી પાઈ તો ફાયદો હતો, માથે વરસાદ થાય તો નુકસાની હતી. તો એ મૂંઝવણમાંથી ખેડૂતોને ટૂંકમાં આરામ મળ્યો છે ક્યાંય ને ક્યાંય કે ખેડૂતો જે મૂંઝવણ હતી પાવું કે ન પાવું એમ હવે આપણે એમ થઈ ગયું ભાઈ હવે પાણી પાવાની જરૂર નથી. અત્યારે હમણાં અથવા 8થી 9 દિવસ સુધી વરસાદે બહુ સારું કામ કરી દીધું છે અને હજી પણ જોર એવું ને એવું છે. હજી આગાહી છે 28 તારીખ સુધી વરસાદ આવો ને આવો પડે એવી શક્યતા આંબાલાલ પટેલ અને પરેશ ગૌસ્વામી કહે છે. વેધર પણ એમ બતાવે છે અને વિંડી પણ એવું બતાવે છે કે 28 તારીખ સુધી આવા વરસાદના ઝાપટા, હળવાથી ભારે ઝાપટા, ટૂંકમાં જે અમારે પડ્યું ને કોઈ સિસ્ટમનો વરસાદ નહોતો, ઝાપટું પડી ગયું.
ઝાપટું કોને કહેવાય? તો કે વાદળું હોય હાયલું જાય ને વરસતું જાય, આને ઝાપટું કહેવાય. એ ટૂંકમાં સારામાં સારું ઝાપટું પડી ગયું છે. વાદળાની ગતિ થોડીક ધીમી હોય ને વરસાદની વરસવાની ક્ષમતા થોડીક વધારે હોય, એટલે ટૂંકમાં આવું ભારે ઝાપટું પડી ગયું. આ ભારે ઝાપટું પડતું ગયું ને અમારે એક પાણીનું કાયદેસરનું કામ કરતું ગયું છે. આપણે દવા છાંટતા હતા, એનો માલ અહીં પડ્યો તો માલ લઈ લઉં અને વહી જાય ઘરે. હવે આજની તારીખની અંદર આપણામાં કાંઈ પણ જાતનું કામ થાય એમ નથી. આમાં કાયદેસર ગારો થઈ ગયો છે, આમાં હાલી હગી એમ પણ છે નહીં. આપણી મગફળી SS હો આજે પરફેક્ટ 30 દિવસ પૂરા થયેલા છે. આપણી સીમનો વ્યૂ જોઈ લ્યો. મેઘો મહેરબાન થઈ ગયો ભાઈ. અને હજી તો ક્યાં વયો ગયો દીનોનાથ. જો પાણી મગફળીની અંદર કઈડું પાણી ભર્યું, જો એટલે એટલે પાણી ભર્યું છે, એટલું એટલું જોઈ લ્યો. આ પસાટ છે એટલે પસાટે એટલું એટલું પાણી ભર્યું છે મગફળીની અંદર. પસાટે ચક્કર મારવા આવ્યો કે કંઈ વાંધો નથી ને, તકલીફ નથી ને કાઢિયા બાઢિયાનો. પાણી તો હમ ભર્યા છે પસાટે. પાણી કાયદેસર હાલતા થઈ ગયા ને કાઢિયામાંથી એવડું પાણી નીકળીને જાય છે. જોઈ લ્યો, આ એક જ પડાનું હો, એક જ પડાનું પાણી જાય છે સીધું ડેમમાં. તો આ ડેમ છે પાછળ, આ થઈને આમ સીધું ડેમમાં થઈને વયું જાય. પેલા ભાઈ સેલામાં થઈને સીધું ડેમમાં વયું જાય. થઈ ગયા ઝાડવા બધા એ લીલા સમ જેવા, શાઇનિંગ મહિના મારવા. હાઈ ક્લાસના ફર્સ્ટ ક્લાસ વરસાદ થયો ને ચોખ્ખા થઈ ગયા. જે માટીની ધૂળ ચોઈટી હોય ને ચોખ્ખા થઈ ગયા, એટલે પાંદડું મીંડું શાઇનિંગ મારવા. બધી વનસ્પતિ અત્યારે ખીલી ઉઠે. આપણી મગફળી જો જાય પાણીમાંથી. જે આ બધી આ બીડકું હે, આ બીડમાં થઈને સેલામાં થઈને અને સીધું ઓલા ડેમમાં વયું જાય. જ્યાં ડેમ છે ખાડા મીંડા ભરાવવા ભાઈ. ઊંડો મારા સેવંતરા ઊંડો મારા માર્ગ આવી ગયો.